તમે Amazon, Flipkart and Meesho જેવા Platform પર ઓનલાઈન સેલિંગ કરવા માંગો છો? બટ ઓનલાઈન સેલિંગ સક્સેસફુલ જો તમારે કરવું હોય તો ઓર્ડર સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે, ફ્રેન્ડ્સ. બટ ઓર્ડર લાવવા માટે તમારી પ્રોડક્ટનું Amazonના ટોપ ચાર્ટમાં રહેવું જરૂરી છે. પ્રોડક્ટ ટોપ પર લાવવા માટે લિસ્ટિંગ કરતા આવડવું જોઈએ. લિસ્ટિંગ કરવા માટે પ્રોડક્ટનું નામ શું રાખશો, ડિસ્ક્રિપ્શન શું રાખશો, બુલેટ પોઈન્ટ શું રાખશો, ઇમેજીસ કેવી રીતે રાખશો, આ બધી વસ્તુ જરૂરી છે. પ્લસ પ્રાઇસ કેવી રીતે નક્કી કરશો? રીઝન, પ્રાઇસ નક્કી કરતી વખતે ઘણી બધી વસ્તુ ધ્યાનમાં રાખવી પડશે, જેમ કે જીએસટી, Amazonનો fix charge, packaging charge, sponsor ads. તો આ ઘણી બધી વસ્તુ ઉપર પ્રાઇસ નક્કી થશે. પ્લસ એ પણ ધ્યાનમાં રાખવાનું છે કે અગર પ્રોડક્ટ રિટર્ન આવે છે તો પણ આપણો બિઝનેસ પ્રોફિટમાં જવો જોઈએ. તેની સાથે સાથે એડ્સ પણ ચલાવતા આવડવી જોઈએ. પ્લસ ઓર્ડર જ્યારે આવે છે તો તેને ડિસ્પેચ કેવી રીતે કરવાના છે, રિટર્ન જે આવે છે એનું મેનેજમેન્ટ કેવી રીતે કરવાનું છે, આ બધી જ વસ્તુઓ ડીપમાં આવડતી હશે તો સક્સેસફુલી બિઝનેસ રન કરી શકશો. એન્ડ આ બધી જ વસ્તુ લાઈવ અને પ્રેક્ટિકલ શીખવા માટે આજે જ કોન્ટેક્ટ કરો Simba Instituteનો. નીચે આપેલા બટન પર ક્લિક કરો અને Simba Instituteની આજે જ વિઝિટ કરો.